સમાચાર હવે વિગતવાર જોઈએ. મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધનું નિવેદન આપનારા ભારતીય જનતા પાર્ટી પ્રવક્તા નુપુર શર્માના વિરોધમાં મુસ્લિમોનો રોષ હજુ પણ જોવા મળી રહ્યો છે. તો સુરત શહેરમાં મુસ્લિમ મહિલાઓ સહિતનોએ મોરચો લઈને ગુસ્તાખે રસુલ કા સર તન સે જુદાના બેનરો સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીની પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા નુપુર શર્માએ આપેલા નિવેદન લઈને હજુ પણ લઘુમતી સમાજમાં ઘોર રોષ જોવા મળી રહ્યો છે. લઘુમતી સમાજની મહિલાઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી હતી. મહિલાઓ દ્વારા જે પ્લેકાર્ડ લઈને આવી હતી તેના પર લખ્યું હતું કે પૈગંબર સાહેબને લઈને જે ગુસ્તાખી કરવામાં આવી છે તેને એક જ સજા આપવામાં આવે, તેનું માથું ધડથી અલગ કરી દેવાની સજા છે. પૈગંબર સાહેબના વિરોધમાં કોઈ પણ ટિપ્પણી કરશે તો તેની જબાન ખેંચી નાખીશું તેવા પ્લેકાર્ડ લઈને મહિલાઓએ નુપુર શર્મા સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તો આવેદનપત્ર આપવા આવનારા મહિલાઓએ નુપુર શર્મા સામે સખત પગલાં લેવાની માંગ પણ કરી છે. તેમના દ્વારા બોલાયેલા શબ્દોને કારણે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોવાની વાત કરતા તેમણે કહ્યું હતું કે અમે આ પ્રકારના નિવેદનો જરા પણ સાંખી લઈશું નહીં. સરકાર તેને એરેસ્ટ કરે અને તેની સામે કડક પગલાં લે તે માંગ આજે આવેદનપત્રમાં કરવામાં આવી હતી.
હું ભારતીય મુસ્લિમ, રાઈટ, બરાબર? અત્યાર સુધી પહેલાં હિજાબનું એક પછી એક પછી એક, હજી તો કોરોના ગયો છે, એનામાંથી પણ કંઈ નથી શીખ્યા? આટલું બધું ગયું એનામાંથી કંઈ નથી શીખ્યા? હે? પછી હિજાબ step by step, step by step, એક જ અમારા ધર્મ પર એક પછી એક, એક પછી એક ટાર્ગેટ કરો છો. એના માટે અત્યારે હવે તો અમારા હુઝુર પર બોલી રહ્યા છે, એટલે અહીંયા અમે આવ્યા છીએ. અને અધર દેશમાંથી જ્યારે રિએક્શન થયું, અધર દેશમાંથી રિએક્શન થયું ત્યાર પછી એને સસ્પેન્ડ કરાયા. ક્યારે કરાયા? અધર દેશમાંથી રિએક્શન થયું ત્યાર પછી. અને અત્યારે અમારા જે દેશના નેતાઓ છે એની જે ચુપકીદી જે છે ને, એમણે જે ચુપકીદી સાંધી છે ને, એ તોડવા આવ્યા છે.
સસ્પેન્ડ કરવાથી કંઈ વરવાનું નથી, કેમ કે એને સસ્પેન્ડ એટલા માટે હમણાં કરેલી છે કે બે ચાર મહિના પબ્લિક શાંત થઈ જાય, અમે લોકો પાછા જરા શાંતિથી બેસી રહીએ, એટલે એ લોકોએ બે ચાર મહિના માટે એને સસ્પેન્ડ કરેલી છે. તો ખાલી સસ્પેન્ડ કરવાથી નહીં ચાલશે, કેમ કે એ તો ખાલી અમને બેવકૂફ બનાવવા અને અમને શાંત કરવા માટે સસ્પેન્ડ કરેલા છે, બાકી એની ઉપર કોઈ પગલાં લીધેલા નથી. તો એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જ પડશે. અમે અત્યાર સુધી તો શાંત હતા, એટલા માટે શાંત હતા કે અમારા દેશ, અમારો ભારત દેશ છે ને, એની અંદર શાંતિ રહે, અમારા ભારત દેશની અંદર દંગા ફસાદ નહીં થાય, એટલા માટે હજી હમણાં સુધી અમે શાંતિ હતા કે ભાઈ અમારા ભારત દેશની અંદર શાંતિ રહે, કોઈ ફસાદ નહીં થાય, બધા ભાઈચારાથી રહે, એટલા માટે અમે હજી અત્યાર સુધી શાંત હતા. પણ હવે તો હદ થઈ ગઈ છે, એટલી હદ થઈ ગઈ છે. અમે હિજાબ પર બી શાંત રહ્યા, બધા મુદ્દા પર અમે શાંત રહ્યા, પણ હવે જ્યારે અમારા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર આંગળી ઉઠેલી છે ને, તો હવે એને કતઈ બરદાશ્ત નથી કરવા માંગતા.
વધુમાં ગઈકાલે બુધવારે સુરતના જિલ્લાની બ્રિજ ઉપર નુપુર શર્મા ફરીથી વધુમાં ગઈકાલે બુધવારે સુરતના જિલ્લાની બ્રિજ ઉપર નુપુર શર્માના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. નુપુર શર્માએ એરેસ્ટ કરવામાં આવે તે પ્રકારના પોસ્ટર લગાડીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે આજે ગુરુવારે જેને કારણે પોલીસ દોડતી થવા પામી હતી. જિલ્લા કલેક્ટરને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી નુપુર શર્મા સામે પગલાં લેવાની માંગ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.